સૌથી મોટા અને મહત્વના સમાચાર કે જ્યાં Rahul Gandhi નો સમય મળ્યા બાદ દિલ્હી માટે જઈશું તેવું કગથરા છે તેમનું નિવેદન સામે આવ્યું છે. વસોયા, કગથરા, Pratap Dudhat, કિરીટ પટેલ આ બધા જ લોકો એ મિટિંગની અંદર હાજર રહ્યા છે. સાથે Jenny Thummar, અમિત ઠુમ્મર, ગીતા પટેલ સહિતના નેતાઓ આ બેઠકની અંદર હાજર રહ્યા હતા. ગુજરાતના રાજકારણને લઈને આ સૌથી મોટા અને અત્યારના સમાચાર કે જ્યાં કોંગ્રેસના અને ખાસ ગુજરાતના પાટીદારોની સૌથી મોટી માંગ છે અને માંગને લઈને બેઠક યોજવામાં આવી હતી. મોટી માંગ સાથે કોંગ્રેસના પાટીદાર આગેવાનોની એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં અમદાવાદમાં એ કોંગ્રેસના પાટીદાર આગેવાનોની બેઠક યોજાઈ હતી. તમામે તમામ કોંગ્રેસના નેતાઓ છે તે હાજર રહ્યા હતા. બેઠક બાદ પૂર્વ ધારાસભ્ય લલિત કગથરાનું સૌથી મોટું નિવેદન પણ સામે આવ્યું છે. પાટીદાર સમાજ થોડા ઘણા અંશે વિમુખ થયો હોવાનું લલિત કગથરા છે તેનું પણ એવું નિવેદન સામે આવ્યું છે. ગુજરાતની દશા અને દિશા મુજબ પાટીદાર સમાજ આગેવાનો લેવા સક્ષમ એવું પણ Pratap Dudhat છે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. બેઠકમાં ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો અને જિલ્લા પ્રમુખો હાજર રહ્યા હતા. પાટીદાર સમાજને કોંગ્રેસ મળવા માટે, કોંગ્રેસ તરફ વાળવા માટે કાર્યક્રમો યોજીશું તેવું પણ લલિત કગથરા છે તેના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. સાથે જ સૌથી મહત્વના અને મોટા સમાચાર કે જ્યાં તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે જેમાં ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્યો સાથે સાથે જે દિગ્ગજ નેતાઓ છે બધા જ પાટીદાર આગેવાનો એ બધા જ ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ મોટી માંગ કરવામાં આવી છે. સાથે સાથે Rahul Gandhi પાસે સમય પણ માંગ્યો છે અને જો સમય મળશે તો અહીંયાથી લગભગ જે પાટીદાર આગેવાનો અને કોંગ્રેસના જે નેતાઓ છે તે Rahul Gandhi ને મળવા માટે દિલ્હી જાય તેવી સંભાવના અને તેવી વાત પણ અત્યારે સંભળાઈ રહી છે. અને ગુજરાતમાં હવે કોંગ્રેસ જે છે તે કઈ રીતે એમને ફરી એકવાર બેઠી કરવી તેને લઈને પણ મનોમંથન ચાલી રહ્યા છે. સાથે સાથે જે રીતે Rahul Gandhi અહીંયા નિવેદન આપ્યા હતા રેસના ઘોડા લગ્નના ઘોડા, જો કે એક આ પેટા ચૂંટણી હતી એમાં પણ ક્યાંય રેસના કે લગ્નના ઘોડા કામે ન લાગ્યા અને જેને લઈને હવે કોંગ્રેસ ક્યાંક ચિંતામાં મુકાણી છે અને હવે બે હજાર સત્યાવીસની આવનારી ચૂંટણીની કદાચ તૈયારીઓ અત્યારથી થતી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. કારણ કે જે વિસાવદરની અંદર જે ચૂંટણી જંગ જામ્યો હતો અને તેમાં ખાસ આમ આદમી પાર્ટી અને ભાજપનો જે કહેવાય ને કે સામ સામે હતી બંને પક્ષ, જો કે કોંગ્રેસ ક્યાંય દેખાતી પણ નથી, તેને લઈને સવાલો ઊભા થયા હતા. સાથે સાથે પૈસાની લેતી દેતીના આરોપો પણ કોંગ્રેસ પર લાગ્યા હતા. એ વિડીયો પણ સ્ટિંગ ઓપરેશન ગોપાલ ઇટાલિયાનું જે સામે આવ્યું હતું. ત્યારબાદ લલિત વસોયાએ ફોર્મેશન કર્યું હતું, દસ કરોડ રૂપિયાનું કર્યું હતું. સાથે સાથે આ બધી જ ગઈકાલથી ચર્ચાએ જોર પકડ્યું છે ને સાથે જ એ સમાચાર મળ્યા છે કે પાટીદાર આગેવાનો, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ બધા જ અમદાવાદમાં એક જગ્યાએ મળ્યા હતા. સાથે જ ત્યાં મિટિંગ કરવામાં આવી, ચર્ચાઓ કરવામાં આવી કે આગામી રણનીતિ શું કરવી, કયો ચહેરો એવો, કારણ કે મુખ્ય ચહેરાની વાત અહીંયા થઈ રહી છે. Rahul Gandhi ને મળવા માટેનો સમય પણ માંગવામાં આવ્યો છે. સાથે સાથે Pratap Dudhat અને લલિત વસોયા આ બંને જ્યારે પત્રકારોને જે આ સવાલો પૂછ્યા પત્રકારોએ કે બેઠકની અંદર શું ચર્ચા કરવામાં આવી, ત્યારે બંને શું જવાબ આપ્યા, આવો સાંભળીએ.
એક મહત્વની પટેલ સમાજના આગેવાનોની એક મિટિંગ મળી. કોંગ્રેસ પાર્ટીના વિચારધારાને માનનાર ચૂંટાયેલા ધારાસભ્ય શ્રી કિરીટભાઈ, કાર્યકારી પ્રમુખ લલિતભાઈ અને એની સાથે અમારા પૂર્વ સાંસદ ગિરજીભાઈ અને મહત્વના આગેવાનો બેઠા. ગુજરાતની અંદર આવનાર દિવસોમાં ભયભૂખથી, ભ્રષ્ટાચારથી પીડિત સમાજને બહાર કાઢવા માટે વર્ષોથી આપણે જોઈએ, ઇતિહાસમાં જાય તો કોઈ પણ સમસ્યામાંથી બહાર કાઢવાની આગેવાની પટેલ સમાજે લીધી છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી નેતૃત્વ સાથે સાથે આવનાર દિવસોમાં મારા સહિત સાત જિલ્લાના પ્રમુખોને નિમણૂક કોંગ્રેસ પાર્ટી આપી છે. આ સાત પ્રમુખો પોતાના જિલ્લાને મજબૂત બનાવે, અન્ય સમાજને સાથે રાખી પાર્ટીને એટલા માટે મજબૂત બનાવવી જરૂરિયાત છે કે જે પ્રમાણની ગુજરાતની દિશા અને દશા થઈ છે એમાંથી કોઈ બહાર લાવી શકે તો માત્ર ને માત્ર ગુજરાત માટે એક જ વિકલ્પ છે, કોંગ્રેસ પાર્ટીનો વિકલ્પ છે. અને પટેલ સમાજના એક આગેવાનો તરીકે પાર્ટીની મજબૂતાઈ સાથે નેતૃત્વને પણ મજબૂત બનાવવાનો એક અમે નેમ સાથે આજે બે ત્રણ કલાકની મિટિંગની અંદર નિર્ણય કર્યો છે. અને આવનાર દિવસોમાં એઆઈસીસી દિલ્હી સુધી અમે જઈ અને પાર્ટીથી નેતાઓને અવગત કરવાનો પ્રયત્ન કરશું. અને મેં કીધું એમ જિલ્લાના સાત પ્રમુખો સાત જિલ્લાને મજબૂત બનાવે એ અમારો મુખ્ય ધ્યેય છે.
ઓકે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ પાટીદાર આગેવાનો, પૂર્વ ધારાસભ્ય, ધારાસભ્ય, પૂર્વ સાંસદ અને અમારા સાત જિલ્લા કોંગ્રેસના પ્રમુખો જે નવનિયુક્ત થયા છે, આ તમામ લોકો અમે એક ચિંતન બેઠકના સ્વરૂપમાં આજે મળ્યા છીએ. અમારો એક મુદ્દાનો કાર્યક્રમ એ હતો કે પાટીદાર સમાજ થોડા ઘણા અંશે કોંગ્રેસ પાર્ટીથી વિમુખ છે.
બાઇટ લાઈવ છે.
એમને કોંગ્રેસ તરફી વાળવા માટે કેવા કેવા કાર્યક્રમો આપવા જોઈએ, એના માટેના શું પ્રયત્ન કરવા જોઈએ.
એ કાર્યક્રમનું આખું નેટવર્ક અમે સૌએ સાથે મળીને ગોઠવું છે અને આવતા દિવસોની અંદર આખા ગુજરાતની અંદર જ્યાં જ્યાં પાટીદાર સમાજની વસ્તી છે ત્યાં આયોજનબદ્ધ રીતે પાટીદાર સમાજ કોંગ્રેસ તરફી વળે એના માટેના પ્રયત્નો પણ કરવાના છીએ અને એના માટેના આયોજન માટે અમે મળ્યા હતા. રહી બીજી વાત કે ગુજરાત પ્રદેશના પ્રમુખ તરીકે અમારા નેતા માનનીય શક્તિભાઈ સિંહે રાજીનામું આપ્યું છે, એ પદ ખાલી પડ્યું છે. ત્યારે સ્વાભાવિક છે કે અમે સૌ એવું ઈચ્છીએ કે આ પદ માટે પાટીદાર સમાજના કોઈ આગેવાનને પ્રદેશ પ્રમુખ તરીકે બેસાડવામાં આવે અને એના માટે અમે મિટિંગમાંથી જ એઆઈસીસીના અમારા પ્રભારી સેક્રેટરી શ્રી સાથે વાત પણ કરી છે અને એક બે દિવસમાં જ્યારે ટાઈમ આપશે ત્યારે પાટીદાર સમાજનું પ્રતિનિધિ મંડળ અમારા નેતા રાહુલજી, કેસી વેણુગોપાલ, અમારા પ્રભારી મુકુલ વાસનિકજીને મળવા માટે જશે.
કયા કારણો સર્જાયા કે જે બે હજાર પંદરમાં કોંગ્રેસ સાથે આવેલા પાટીદારો હતા એ બે હજાર બાવીસ સુધીમાં લગભગ વિમુખ થઈ ગયા અને એની અસર પણ જોવા મળી? એવા કયા કારણો સર્જાયો કે પાટીદાર સમાજ વિમુખ થયો કોંગ્રેસથી?
પાટીદાર સમાજ બે હજાર સત્તર, બે હજાર પંદર અને બે હજાર સત્તરમાં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કોંગ્રેસ પાર્ટીને સાથ, સહકાર અને સહયોગ આપ્યો હતો. એને કારણે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ અને મહદઅંશે કોર્પોરેશનોની અંદર અમારો વિજય થયો હતો. બે હજાર સત્તરમાં સિત્તોતેર બેઠક સુધી કોંગ્રેસ પાર્ટી પહોંચી શકી હતી, પરંતુ ત્યાર પછી જે કાંઈ વાતાવરણ સર્જાણું એને કારણે પાટીદાર સમાજ ફરીથી કોંગ્રેસથી થોડા ઘણા અંશે વિમુખ થયો છે. એ ફરીથી આમાં વળે એના માટે આજે અમે બે થી અઢી કલાક સુધી મંથન કર્યું છે અને એને વાળવા માટે કયા પ્રકારના કાર્યક્રમો, કયા કયા આગેવાનોને મળવાનું, કયા ગામની, કયા તાલુકાની અંદર જઈને શું કાર્યક્રમો કરવા એનું અમે સૌએ મંથન કર્યું છે.
એ તો સમજી ગયો.
લલિત કાકા, આ ચાર ચાર ઝોનમાં,
સવાલ સીધો છે, સવાલ સીધો છે કે કયા પરિબળો થયા કે સમાજ વિમુખ થયો?
એના માટે અમે મંથન નથી કર્યું, પરંતુ ફરી જ્યારે મળશું ત્યારે કારણોની પણ ચર્ચા કરશું.
ઓકે, બીજો સવાલ, તમે પ્રમુખ
લલિતભાઈ, ચાર ઝોનમાંથી પાટીદાર આગેવાનો ભેગા થયા અહીંયા આગળ ગુજરાતના, આને મોરચાબંધી કહી શકાય ખરી?
ના, બિલકુલ નહીં.
કોઈ પણ પ્રકારની જૂથબંધી કે મોરચાબંધી અમે કરી જ નથી. પાર્ટીનું ડેવલપિંગ કેવી રીતે થાય, પાર્ટીનો જનાદેશ કેવી રીતે વધે, એના માટે અમે ચિંતન અને મંથન કરવા માટે ભેગા થયા.
ઓકે, પ્રદેશ પ્રમુખ માટે તો માગણી છે જ તમારી, પણ ધારો કે પ્રદેશ પ્રમુખની તમારી જે માગણી છે એ કદાચ ફૂલફિલ નથી થતી, તો વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા તરીકે કોઈ ડિમાન્ડ કે એવું કંઈ ખરું?
ઓકે, તમે કહ્યું કે પાટીદાર.
ને વિરોધ પક્ષના નેતા તરીકે અમારા આગેવાન, અમારા મુરબી માર્ગદર્શક અમિતભાઈ ચાવડા ચાલુ છે. કોઈ પણ પદ માગવાનો દરેક સમાજને, દરેક વ્યક્તિને અધિકાર છે, પણ ન મળે અને જેને પણ પ્રદેશ પ્રમુખ બનાવે તો એ પ્રદેશ પ્રમુખ સાથે રહીને પ્રદેશ પ્રમુખ મજબૂતાઈથી સમગ્ર ગુજરાતમાં પાર્ટીના સંગઠનને મજબૂત કરે, જીતવા માટેના જે કાંઈ પ્રયત્નો કરે એમાં પાટીદાર સમાજના અમે સૌ આગેવાનો સહયોગ આપવાના છે.
પ્રદેશ પ્રમુખ માટે કોઈ નામ નક્કી કરવામાં આવે છે ખરા? જો મંજૂરી અથવા તમારી માંગ સ્વીકારવામાં આવે તો કોનું નામ આગળ ધરાશે?
અમે મળવા માટે જઈએ છીએ, કોઈ નામ અમે નક્કી નથી કર્યા અને નક્કી પણ નથી કરવાના. એઆઈસીસીને અમે સ્પષ્ટ કહેશું કે આટલા લોકોમાંથી, આટલા લોકો એટલે કોઈ પણ પાટીદાર સમાજમાંથી કોઈ પણને પ્રમુખ બનાવો, અમે એમની સાથે છીએ.